ભાવનગરમાં બોલેરોમાં નકલી પોલીસની પ્લેટ લગાડી રોફ જમાવતો શખ્સ ઝડપાયો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભાવનગરના ચાવડી ગેટથી અલકા ટોકીઝ રોડ પર મોડી રાત્રે ઈદ એ મિલાદ તહેવારના અનુસંધાને ડેકોરેશન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે ત્રણ શખ્સો બોલેરો ગાડીમાં પોલીસ લખેલી પ્લેટ લગાડી પોલીસ હોવાનો રોફ જમાવી કોને પૂછીને આ બધું કરો છો તેમ જણાવતા, જે અંગે શંકા જતા લોકો ભેગા થઈ જતા ત્યાંથી ત્રણેય શખ્સો ભાગી છૂટતા આગળ ચબુતરા પાસે ગાડી ઊભી રાખતા અસલી પોલીસ આવી જતા બે શખ્સો નાસી છૂટ્યા હતા, જ્યારે એક શખ્સને ઝડપી લઈ નીલમબાગ પોલીસ મથકે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.